ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા રાજપીપળા ખાતે જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળાના એક કાર્યક્રમમાં હમણાં એવું નિવેદન એમણે કર્યું છે કે ચૈતર વસાવા પોતાના વિસ્તાર, પોતાનું ઘર સાચવતા નથી અને બાર બાર ફરે છે, આજે કેમ એ હાજર નથી? એમણે અહીંયા હાજર હોવું જોઈતું હતું અને બધાને પ્રોત્સાહન પૂરું પાડવું હતું, તો એ હાજર નથી, એ ગંભીર બાબત છે, એવા એમણે મારા પર આક્ષેપ કર્યા હતા. ત્યારે મનસુખભાઈ એક સિનિયર સાંસદ છે અને પોતે જ્યારે જાહેર મંચ પરથી બોલતા હોય તો એમણે હકીકત તપાસી લેવી જોઈએ. એમને ખબર હોવી જોઈએ કે જે મારો મત વિસ્તાર ડેડિયાપાડા, સાગબારા અને ચીકદા તાલુકાના આજ વિજ્ઞાન મેળો જ્યારે નવરચના હાઈસ્કૂલમાં 11 નવેમ્બર 2025ના રોજ હતો, ત્યારે સાંસદશ્રીનું અને બધા જ પદાધિકારીઓના નામ હતા, છતાં એ લોકો ઉપસ્થિત નથી રહ્યા અને ત્યાં હું હાજર હતો. 71 જેટલી કૃતિઓ લાવનારા બાળકો, એમના માર્ગદર્શક શિક્ષકોને અમે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. ત્યારે અમે કોઈના પર આક્ષેપબાજી નથી કરી. એ જ પ્રકારે જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગનો 20 નવેમ્બર 2025નો જે વિજ્ઞાન મેળો હતો એ કેવડી પ્રાથમિક શાળા ખાતે હતો. ત્યાં પણ બધાને આમંત્રણો આપ્યા, બધાના નામ હતા, ત્યાં પણ કોઈ હાજર નથી રહ્યું. ત્યાં પણ અમે કોઈના પર આક્ષેપો નથી કર્યા. અમે હાજર રહીને બાળકોને અને શિક્ષકોને અમે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. હમણાં જે રાજપીપળા ખાતે વિજ્ઞાન મેળો હતો ત્યારે આ રાજપીપળા તો એ વિજ્ઞાન મેળામાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખને આમંત્રણ આપ્યું હતું, મુખ્ય અતિથિ તરીકે જસુભાઈ રાઠવાને આમંત્રણ હતું, દર્શનાબેન દેશમુખને પણ આમંત્રણ હતું અને બીજા અનેક પદાધિકારીઓને આમંત્રણ હતા. તમે હાજર હતા પણ બીજા કોઈ પદાધિકારીઓ હાજર ન હતા. અને તમે મારા નામની દર કાર્યક્રમોમાં જે પ્રકારે તમે નિવેદનબાજી કરો છો, એ પ્રકારે નિવેદનબાજી કરો છો એ યોગ્ય નથી. મારા વિસ્તારમાં હું હાજર જ હતો. આ વિસ્તાર એ જસુભાઈ રાઠવા અને દર્શનાબેન દેશમુખનો છે, એમણે ગંભીરતા લઈને અહીંયા હાજરી આપવી જોઈતી હતી. તમે માર્ચ યુનિટીમાં મારા નામ જોગ ભાષણો કરો છો, ગૌરવ યાત્રા હોય, તમે વિકાસ મહોત્સવ હોય, વિકાસ પર્વ હોય, તમામમાં સરકારી કાર્યક્રમોમાં પણ રાજકીય ભાષણો કરવાથી તમે ટેવાયેલા છો. પણ જ્યાં પણ ભાષણ કરો ત્યાં ખરેખરની હકીકત અને વાસ્તવિકતા ચકાસીને કરો, જેથી કરીને ગુજરાતની જનતા તમારા નિવેદનથી ગેરમાર્ગે ના દોરાય, એવી મારી આપને સલાહ પણ છે અને વિનંતી પણ છે.